Ahmedabad માં દાદાગીરી કરનારી ઉદગમ સ્કૂલ ફરી એકવાર વિવાદમાં આવી છે. એક જ ટ્રસ્ટ અંતર્ગત ચાલતી પ્રી સ્કૂલની એફઆરસીમાં મંજૂરી જ નહીં. ઉદગમ સ્કૂલે એફઆરસીમાં જુદા જુદા ટ્રસ્ટ અંતર્ગત પ્રી સ્કૂલની નોંધણી કરાવી. ફી રેગ્યુલેટરી કમિટીએ ઉદગમ સ્કૂલને આપી છે નોટિસ. એફઆરસીએ કારણદર્શક નોટિસ પાઠવી શાળા પાસેથી જવાબ માંગ્યો છે. શાળાના સંચાલકોએ પ્રી સ્કૂલનું નામ બદલી જુદા ટ્રસ્ટનો દેખાડો કર્યો. વહીવટી ખર્ચ ન ચૂકવવો પડે તે માટે કારસો રચ્યાનો આરોપ લાગ્યો છે. ટ્રસ્ટના નામે ચાલતી ગેરરીતિની તપાસ સરકાર કરે તેવી વિપક્ષની માંગ છે.
ઉદગમ સ્કૂલની અંદર જે ટ્રસ્ટ ચાલી રહ્યું છે એની અંદર પ્રાથમિક, હાયર સેકન્ડરી અને સેકન્ડરી સ્કૂલ ચાલે જ છે, પણ પ્રી પ્રાઇમરી સ્કૂલ જે છે એ બીજા ટ્રસ્ટના નામે રજીસ્ટર કરાવીને એ જ કેમ્પસની અંદર ચલાવવામાં આવી રહ્યું છે, જે ગેરકાનૂની છે. કેમ કે તમે જે ઉદગમ સ્કૂલના નામે જ્યારે તમે સ્કૂલ ચલાવતા હો તો પ્રી પ્રાઇમરી બી એ જ નામથી ચલાવવાનું હોય, ત્યારે તમને બીજા ટ્રસ્ટ રજીસ્ટર કરવાની ક્યાં જરૂર છે? એક કેમ્પસની અંદર બીજા ટ્રસ્ટ, એ જે જે ટ્રસ્ટ છે એ ટ્રસ્ટની રજીસ્ટરી બીજી જગ્યાએ બતાવવામાં આવેલી છે. તો આ કાયદેસર ગુનો બને છે અને ક્યાંક ને ક્યાંક આ લોકો આ ટ્રસ્ટનો ફાયદો ઉપાડીને વહીવટી ખર્ચ બચાવવા માંગે છે. ક્યાંક ને ક્યાંક આ લોકો ટેક્સ માફી માટે દૂર ભાગી રહ્યા છે અને ગવર્મેન્ટને ચૂનો લગાવવાનો પ્રયાસ કરી રહ્યા છે. તો તેનો વિરોધ અમે કરીએ છીએ અને તાત્કાલિક ધોરણે આને તપાસના આદેશ આપીને આમના સામે કાયદેસરની કાર્યવાહી કરે તેવી અમારી માંગ છે.
એફઆરસી કમિટી Ahmedabad ઝોન દ્વારા ઉદગમ સ્કૂલ અને સત્વ વિકાસ સ્કૂલને નોટિસ પાઠવી છે અને ખુલાસો માગ્યો છે. એક જ ટ્રસ્ટ હેઠળ અન્ય જગ્યાએ પ્રી પ્રાઇમરી સ્કૂલ ચાલે છે ને એને એફઆરસીમાં તેઓ ફી મંજૂર કરવા માટે એની દરખાસ્ત રજૂ કરતા નથી. આ બાબતોને ધ્યાને લઈ એફઆરસી કમિટી Ahmedabad ઝોન દ્વારા બંને શાળાઓને નોટિસ પાઠવી ખુલાસો માગ્યો છે. આગળ જતાં ખુલાસો રજૂ થાય ત્યારબાદ હકીકત જે છે એ સામે આવશે અને એફઆરસી કમિટી Ahmedabad દ્વારા જે દંડનીય કે અન્ય કોઈ કાર્યવાહી કરવામાં આવે છે કે કેમ તે ત્યારબાદ વધુ સ્પષ્ટ થશે.